ત્યાં પરંપરાગત અષાઢી બીજના દી જગન્નાથજી ભગવાનની રથયાત્રા થાય, અતિ શોભાયમાન, દિવ્ય અને સારી થાય છે.
જે અષાઢી બીજના દિવસે રથયાત્રા અહીંથી પ્રસ્થાન થાય છે, બરાબર? ત્યારે ભાવનગરની અંદર કેવો માહોલ હોય છે?
ભક્તિમય માહોલ હોય છે.
ભાવનગરની રથયાત્રા એ ભારતની ત્રીજા નંબરની અને ગુજરાતની અમદાવાદ પછીની બીજા નંબરની રથયાત્રા છે. ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ અને બેન સુભદ્રા સાથે
ભાવનગરમાં નીકળે છે અને એટલો ભક્તિનો માહોલ હોય છે. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. લોકો સ્વયં દર્શન કરી અને રથયાત્રામાં જોડાય છે. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનામ મૃત્યુમુક્ષ. દેવોના દેવ મહાદેવ ભગવાનેશ્વર દાદાની જય. દેવોના દેવ મહાદેવ રામેશ્વર ભગવાન કી જય હો. ઓમ નમઃ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગર શહેરમાં સુભાષનગરમાં આવેલ ભગવાનેશ્વર મહાદેવ, કે જેઓની સ્થાપના સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાના હાથે કરવામાં આવી હતી. તો આજે આપણે તેમના દર્શન કરીશું અને તેમના વિશે બધી જાણકારી મેળવશું. મિત્રો, અહીં મુખ્ય ત્રણ મંદિર આવેલા છે. એક અંબાજી માતાનું મંદિર છે, તેમજ જગન્નાથ ભગવાનનું મંદિર છે અને ભગવાનેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો આજે આપણે તેમના દર્શન કરીશું અને તેમના ઇતિહાસ વિશે બધી જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીંના વિશે બધી સંપૂર્ણ જાણકારી મળે. હાલો, તો મિત્રો, અહીં જે મેન મંદિરો છે તેની અંદર જગન્નાથ ભગવાનજીનું પણ મંદિર આવેલું છે અને દર વર્ષે અષાઢી બીજના દિવસે અહીં ભવ્યથી અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જે જગન્નાથ ભગવાનના મંદિરેથી પ્રસ્થાન થઈ ભાવનગર શહેરના મુખ્ય માર્ગો પર ફરી અને પરત સાંજે અહીં આવી અને તેમનો વિરામ કરવામાં આવે છે.
જય જગન્નાથ. ભાવનગરની રથયાત્રા એ ભારતની ત્રીજા નંબરની અને ગુજરાતની અમદાવાદ પછીની બીજા નંબરની રથયાત્રા છે. ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ અને બેન સુભદ્રા સાથે અષાઢી બીજના દિવસે નગરચર્યાએ નીકળશે. સવારે 8 વાગે ભાવનગરના મહારાજા દ્વારા પોરાવિધિ કરીને સંપૂર્ણ આખા ભાવનગરમાં 7 કિલોમીટરના લાંબા રૂટમાં ભગવાન પોતે દર્શન દેવા નીકળશે. મોસાળું જે છે એ જશોનાથ મંદિરે બપોર ખાતે, પછી આ જ રથયાત્રા મેઇન બજાર થઈ અને હિન્દુ મુસ્લિમ એકતા સાથે બાટન લાઇબ્રેરી પહોંચી અને એ જ રૂટ પર પરત ફરી ભગવાનેશ્વર મંદિર ખાતે સંતો અને મહાસંતોની હાજરીમાં ધર્મ સંમેલનમાં પરિવર્તિત થાય છે. જય જગન્નાથ.
ધર્મસભાના રૂમમાં સંતો મહંતો બધા અધિકારીઓ બધા દર્શનાર્થીઓ બધા સવારમાં તે પોતાને સ્વયં સેવકો સાથે 8 વાગ્યામાં ભગવાનના મંદિર આવી જાય છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનામ મૃત્યુમક્ષ. દેવોના દેવ મહાદેવ ભગવાનેશ્વર દાદાની જય. ઓમ નમઃ શિવાય. દેવોના દેવ મહાદેવ રામેશ્વર ભગવાન કી જય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. દેવોના દેવ મહાદેવ શક્તિ રામેશ્વર ભગવાન કી જય. ઓમ નમઃ શિવાય. દેવોના દેવ મહાદેવ સોમનાથ ભગવાન કી જય. ઓમ નમઃ શિવાય. દેવોના દેવ મહાદેવ ભીડ ભંજન દાદાની જય. નમઃ શિવાય. દેવોના દેવ મહાદેવ જશોનાથ ભગવાન કી જય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
મિત્રો, હવે આપણે ભગવાનેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. આ મંદિરની સ્થાપના સૌરાષ્ટ્રના સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાના વૃંદ હસ્તે થયેલી. આજે આપણે તેમના દર્શન કરી અને આપણા જીવનને ધન્ય ધન્ય બનાવીએ. તો મિત્રો, આપણે ભગવાનેશ્વર મહાદેવના દર્શન કર્યા અને આપણા જીવનને આપણે ધન્ય કર્યું. તો અહીં આપણી સાથે તેમના દર્શનાર્થી જોડાયા છે. તમારું નામ શું છે?
અશોકભાઈ હિંમતલાલ.
અને તમે ભાવનગરમાં જ રહો છો કે?
ભાવનગરમાં રહું છું.
અને દરરોજ આવો છો તમે?
હા, ડેઈલી છેલ્લા 19 વર્ષથી ડેઈલી દર્શન કરવા આવું છું, ડેઈલી.
અને તમને આ દર્શન કરીને કેવું લાગે છે?
બસ અહીંયા દર્શન કરીને ભગવાન દેવોનો દેવ મહાદેવ ભગવાનેશ્વર દાદાના દર્શન કરીને જીવન ધન્ય ધન્ય લાગે છે. બજરંગદાસ બાપા બગદાણાવાળાના શુભ આશીષથી એમના હસ્તે પ્રતિષ્ઠા કરવામાં આવી છે.
આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે શિવલિંગની.
બજરંગદાસ બાપાના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને અષાઢી બીજની રથયાત્રા ભવ્ય અતિ ભવ્ય ભાવનગરમાં નીકળે છે અને એટલો ભક્તિનો માહોલ હોય છે. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. લોકો સ્વયં દર્શન કરી અને રથયાત્રામાં જોડાય છે.
જે અષાઢી બીજના દિવસે રથયાત્રા અહીંથી પ્રસ્થાન થાય છે, બરાબર? ત્યારે ભાવનગરની અંદર કેવો માહોલ હોય છે?
ભક્તિનો માહોલ હોય.
ભક્તિમય માહોલ હોય છે,
આ માહોલ આમ એક વિશાળ માહોલ હોય છે અને આખો ભક્તિભાવ વાળો માહોલ હોય છે. ખુદ ભગવાન ખુદ અહીંયા પ્રગટ થાય ને એવી ભાવના થાય છે અહીંયા. અને ભાવનગરની અંદર આ મેઇન મંદિર છે ભગવાનેશ્વર મહાદેવ, જ્યાંથી જગન્નાથજીની રથયાત્રાથી પ્રસ્થાન થાય છે.
પ્રસ્થાન થાય છે, બરાબર. અને અત્યારે તૈયારીઓ ગામની અંદર કેવી ચાલે છે?
કમ્પ્લીટ ફૂલ તૈયારી ચાલે છે, બધે બંદોબસ્ત રેડી
ખૂબ આવે છે. બધી કમાન
અને એની અંદર શું તૈયારીઓ હોય છે એમ?
છે. એની તૈયારી પહેલા ગવર્મેન્ટની તૈયારી હોય છે, પછી પોલીસની તૈયારી હોય છે, પછી ડીએસપી ડીઆઈજીની તૈયારી છે, બધી કમ્પ્લીટ ઓલરેડી તૈયારી છે. અને કાલથી ઇન્સ્પેક્શન બધી ચાલુ થઈ જશે. અત્યારે બધું, હા, અહીંયા બધી કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ, અહીંયા બધું ચેકિંગ કમ્પ્લીટ ગયા છે.
અહીંયા પછી તૈયારી થઈ જશે.
મારું નામ પ્રવીણભાઈ કાથરાણી. ભાવનગરમાં 30 વર્ષ ત્યાં રહું છું. હાલ સુભાષનગર રહું છું અને નિત્ય દર્શને આ સુભાષનગરના ભગવાનેશ્વર મંદિરે આવું છું. જગન્નાથજીનું મંદિર છે, અંબાજી માતાજીનું મંદિર છે, અન્ય દેવોના, અને અમને આવતા અતિ આનંદ થાય છે. વ્યવસ્થા સુઘડ અને સ્વચ્છ છે.
ને પૂજારીઓનો સહકાર સારો એવો છે અને નિત્ય દર્શનથી અમને ખૂબ જ આનંદ થાય છે. પરંપરાગત વર્ષોથી આ રથયાત્રા થાય છે, એ અતિ આનંદની વાત છે અને તંત્રની પણ સારામાં સારી વ્યવસ્થા હોય છે. ટ્રસ્ટીગણો, સભ્યો કે જે કારોબારીઓ જે હોય તેઓ પણ પોતાની સેવાઓ નિભાવે છે. આ પરંપરાગત અષાઢી બીજના જગન્નાથજી ભગવાનની રથયાત્રા થાય, અતિ શોભાયમાન, દિવ્ય અને સારી થાય છે. રથયાત્રાનું પ્રસ્થાન શરૂઆતથી થાય છે અને લગભગ રાત સાંજના જુદા જુદા પ્રોગ્રામો, જુદા જુદા વેશભૂષાઓ બધું થાય છે. અતિ આનંદની વાત છે અને દરેક લોકોને અતિ આનંદ થાય છે અને વર્ષોથી આ થતી આવે છે, છતાં બધું વધતું જાય છે, ઉત્સાહ વધતો જાય છે.
તો મિત્રો, આજે આપણે ભગવાનેશ્વર મહાદેવના દર્શન કર્યા, તેમજ અહીં જે અષાઢી બીજના દિવસે ભાવનગર શહેરની અંદર ભવ્યથી અતિ ભવ્ય જે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે તેમની સંપૂર્ણ માહિતી પણ આપણે મેળવી, તેમજ અહીં જે ભગવાનેશ્વર મહાદેવ છે તેમના ઇતિહાસ વિશે પણ સંપૂર્ણ જાણકારી મેળવી, તેમના દર્શન પણ કર્યા. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકોને પણ કે ભાવનગર શહેરમાં જે ભવ્યથી અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન થાય છે તો તેમના વિશે સંપૂર્ણ તેમને પણ માહિતી મળે.